વીર નર્મદાની એકસો બાણુંમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કવિ વીર નર્મદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. કવિ વીર નર્મદનો જન્મ ચોવીસ ઓગસ્ટ અઢારસો તેત્રીસના રોજ તેમનો જન્મ સુરતમાં થયો હતો. સુરતમાં ઈચ્છા મહેતા અને ફકીર મહેતાની શાળામાં અભ્યાસ કરી મુંબઈમાં સરકારી ગુજરાતી નિશાળમાં ભણ્યા. પછી સુરતના નાણાવટના નવલશાના કોઠામાં બેસતી દુર્ગારામ મહેતાની નિશાળે ભણ્યા. અઢારસો પિસ્તાળીસમાં અંગ્રેજી શાળામાં દાખલ થયા. અઢારસો પચાસમાં મુંબઈની એલિફન્સ્ટન ઇન્સ્ટિટ્યૂટમાં પ્રવેશ મેળવ્યો, પણ કોલેજનો અભ્યાસ અધૂરો મૂક્યો. અઢારસો બાવનમાં રાંદેરની શાળામાં શિક્ષક તરીકે જોડાયા. આ સમયગાળામાં કવિતા પ્રત્યે આકર્ષણ જામ્યું. વર્ગમાં શીખવાડતી વર્ડ્સવર્થના કાવ્યના વર્ણનથી કવિતા અને તેના નિરૂપણોનો મોટો પ્રભાવ તેમના પર પડ્યો. અઢારસો અઠ્ઠાવનમાં ઈષ્ટ દેવતા કલમને ખોળે માથું મૂકી શિક્ષકની નોકરીમાંથી હંમેશ માટે છૂટા થયા. ત્રેવીસમી વર્ષગાંઠથી નર્મદે કાવ્ય લેખનનો પ્રારંભ કર્યો અને અઢારસો ને ચોસઠના સપ્ટેમ્બરની પહેલી તારીખે એકત્રીસ વર્ષની વયે દાંડિયો પાક્ષિકનો આરંભ કર્યો. અને કવિ વીરના રમતે વિવિધ કવિતાઓ, સાહિત્ય અને જીવન ચરિત્રો પર અનેક પુસ્તકો લખ્યા હતા. ત્યારે આજે કવિ નર્મદની એકસો બાણુંમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વુડા ઓફિસ પાસે આવેલ કવિ વીર નર્મદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના પ્રથમ નાગરિક મેયરની ગેરહાજરી જોવા મળી હતી અને ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે,
જય જય ગરવી ગુજરાતના રચયિતા અને આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા વીર કવિ નર્મદ, એમના સમયમાં એમણે વીર રસ ઉપર ઘણી બધી કવિતાઓ લખી અને સમાજ સુધારક તરીકે એમનું નામ થયું. એમના સમયમાં એમણે જનજાગૃતિ અને હિન્દીને રાષ્ટ્રભાષા બનાવવા માટેનું અભિયાન એમણે સૌપ્રથમ ઉપાડ્યું. એવા વીર આપણા કવિ, એમની આજે જન્મજયંતિ છે. વડોદરા કોર્પોરેશન દ્વારા આજે અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમના ચરણોમાં સત સત નમન કરું છું.
જ્યારે દેશ ગુલામ હતો ત્યારનો રાષ્ટ્રપ્રેમી કવિ કહેવાય. લોકોમાં શૌર્ય ભરવું, ડગલું ભર્યું તો ના હટવું, ના હટવું.
ચલો આગે એટલે ફતેહ છે આગે, એમ કરીને એના શૌર્ય ગીતો બધા પ્રચલિત થયા છે. એ શૌર્ય ગીતમાંથી એક રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે છે. અને રાષ્ટ્રપ્રેમ એટલે રાષ્ટ્રપ્રેમ એટલે એને કહેવાય કે એ જમાનાની અંદર જ્યારે કોઈ બોલતું નહોતું ત્યારે કવિ બનીને, ગદ્ય બનીને, બધા અનેક એના જે વિચારો હતા એ મૂકીને અંગ્રેજોની સાથે બાત ભીડવી, લોકોને જાગૃત કરવા, શૌર્ય ગીતથી લોકોના મનની અંદર લડવાની તાકાત આવે, એ તમામ બાબતો. અને રાષ્ટ્રપ્રેમ એટલા માટે કહેવાય કે એમણે એ જમાનામાં ત્યારે કીધેલું કે રાષ્ટ્ર રાષ્ટ્ર ભાષા એ હિન્દી હોવી જોઈએ, એ કહેનારો પહેલો વ્યક્તિ હતો. મારું માનવું છે કે શૌર્ય ગીતથી, ગદ્યથી એમને જે સમાજને જગાડવાની જે પહેલ કરી છે એમાં એ સમાજ સુધારક બી કહેવાય, રાષ્ટ્રપ્રેમી બી કહેવાય અને દેશ રાજ્યપ્રેમી બી કહેવાય કે ગુજરાતી સાહિત્યને એમને એટલો આગળ લઈ ગયા જેથી લોકોમાં એક જાગૃતતા આવી, લડવાની એક હિંમત આવી અને લડતા અંગ્રેજોને સામે ભગાડવાની જે તાકાત ઊભી કરી એનાથી એને ખરેખર નમન કરું છું. આજની પેઢી એમાંથી શીખવા જેવું છે કે ગમે તેટલી તાકાત તમને દબાવવાની કોશિશ કરે તેમ છતાં સાચી વાત કહેતા ગભરાવવું નહીં, એ એમનામાંથી શીખવા જેવું છે.